થયું છે. વલસાડના અનેક તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. સરોણ, ગુંદલાવ, ભાગડાવડામાં વરસાદ, તો પારડી, સાંઢપોર, લીલાપોરમાં પણ વરસાદી વાતાવરણ છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ભરાઈ ગયા. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વલસાડના છે. એક તરફ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તો વલસાડમાં વરસાદી વાતાવરણ જામ્યું છે. વલસાડના દ્રશ્યો જોઈ રહ્યો છો. વિવિધ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ છે. સરોણ, ગુંદલાવ, ભાગડાવડા, પારડી, સાંઢપોર, લીલાપોર સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડમાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો. વલસાડના અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા 2 કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. છીપવાડ, મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો, તો છીપવાડ અંડરપાસમાં પાણી ભરાતા 40 ગામોને અસર થઈ છે.
શહેરમાં એક દિવસના વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે, ત્યારે માત્ર થોડા જ વરસાદમાં વલસાડના જે છીપવાડ અંડરપાસ છે, જે 40 ગામોનો જોડતો અંડરપાસ છે, ત્યાં આગળ પાણી ભરાઈ જવા પામ્યા છે. પાણી ભરાઈ જવાના કારણે અહીંયા આગળ ટ્રાફિક જામ પણ સર્જાયા છે. સાથે સાથે જો વાત કરીએ તો જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈને જે થોડા જ વરસાદમાં જે અંડરપાસ છે તે અંડરપાસમાં પાણી ભરાઈ જતા હોય છે, તેને લઈને જે વાહન ચાલકો છે મુશ્કેલીમાં મુકાયા છે. આપ જોઈ શકો છો કે અંડરપાસમાં જે આવેલી ગટર છે ત્યાં આગળ પાણી ભરાયા હોવાની વાહન ચાલકને ખબર ન પડતા જે વાહન છે તે ગટરમાં ખાબક્યું હતું અને તેને લઈને ફસાયું હતું. અને આપ જોઈ શકો છો કે ગૂંઠણસમા પાણી જે અંડરપાસમાં ભરાઈ ગયા છે તેને લઈને જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જવાના કારણે જે વાહન ચાલકો છે તેને મુશ્કેલી પડે છે. શહેરમાં આવવાનો મુખ્ય અંડરપાસ છે, 40 ગામોને જોડતું અંડરપાસ છે, ત્યાં આગળ પાણી દર વર્ષે ભરાઈ જતું હોય છે, પરંતુ તંત્રના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારના જે પગલાઓ ન લેવાના કારણે અહીંયા આગળ જે વાહન ચાલકો છે તો એ હાલાકી વેઠવાનો વારો આવે છે. અને જે આપ જોઈ શકો છો કે પાણી ભરાવાના કારણે જે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. સતત દર વર્ષે અહીં પાણી ભરાઈ જતું હોય છે, પરંતુ નગરપાલિકા છે તે પ્રી મોન્સૂન કામગીરી નથી કરતું, તેને લઈને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. Umesh Patel, Zee media, Valsad.
જામનગરમાં આજે